નમસ્કાર મિત્રો, આપ સૌ મજામાં હશો. અત્યારે સરકારના ચૂંટણી પંચ દ્વારા બહુ સુંદર કામગીરી ચાલી રહી છે, સ્પેશિયલ એસી એસઆઈઆર બે હજાર છવ્વીસ, જેમાં આપણે voters dot ECI dot GOV dot in વોટર્સની મદદ માટેની જે મતદાતા સેવા પોર્ટલ છે ત્યાં જઈશું. અહીંયા આગળ જુઓ મિત્રો, બે બાબતો તમને દેખાઈ રહી છે, ફિલ ફોર્મ અને search your name in last S I R. તો તમારે જો તમારી વિગતો બે હજારના બેની લિસ્ટમાં શું હતી એ તમારે જોવી હોય તો નીચેનો ઓપ્શન તમે સિલેક્ટ કરી શકો છો. આના માટે આપણે સ્પેશિયલી વીડિયો બનાવેલો છે. પરંતુ તમારું એસઆઈઆરમાં નામ છે કે કેમ, અત્યારે જે ફોર્મ ભરાવાના છે, તમે ઘણા મિત્રોએ બીએલઓને ફોર્મ ભરીને આપી દીધા હશે અથવા બીએલઓએ ફોર્મ સબમિટ તમારા ઘરે આવીને કરી દીધા હશે. તો તમારે જાણવું છે કે બીએલઓએ એ ફોર્મ ઓનલાઈન કરી દીધા છે કે કેમ, એ પણ આપણે ઓનલાઈન અહીંથી જોઈ શકીએ છીએ, બરાબર? તો એના માટે સ્પેશિયલ આ વીડિયો ખૂબ મહત્ત્વનો થનાર છે કે તમારું ફોર્મ, જો ફરી કહું છું કે તમારે સર્ચ નામ, તમારા મમ્મી પપ્પાના નામ નથી મળી રહ્યા તો તમે આ વિડીયોથી જોઈ શકો છો. પરંતુ તમારું ફોર્મ ભરાઈ ગયું કે કેમ એના માટે ફિલ ફોર્મની અંદર જઈશું. અહીં બીજું કંઈ નહીં, માત્ર તમે સ્ટેટ પસંદ કરીશું અને તમારો એપિક નંબર નાખીશું. અહીં આગળ હું મારો એપિક નંબર નાખું છું. જેવું તમે સર્ચ કરશો એટલે your form has already be submitted, તમારું ફોર્મ ઓલરેડી ભરાઈ ગયું છે, બરાબર? જો એવું કોઈ ફોર્મ તમે લો કે જે નથી ભરાયું, તો આપણે એક ઉદાહરણથી સમજીએ કે જેનું ફોર્મ હજી સુધી નથી ભરાયું, તો અહીં આગળ જુઓ, અહીં આગળ આ ફોર્મ પણ ભરાઈ ગયું છે. બીજા કેટલાક ઉદાહરણોથી આપણે સમજીએ કે ખરેખર ફોર્મ ભરાણું છે કે કેમ, બરાબર? ઓલરેડી સબમિટેડ છે, બરાબર? એકાદ આપણે મિત્રો અહીંયા આગળ મેં એક ફોર્મ સોરી ઇપિક નંબર લખ્યો છે, એના આધારે આપણે સર્ચ કરીએ છીએ. તમે જોઈ શકો છો કે ભારતસિંહ વાઘેલા કરીને કોઈ વ્યક્તિ છે, એ રાણકપુર ખાતે રજીસ્ટર થયેલા છે. અહીંયા આગળ જુઓ કે એમની વિગત છે, મોબાઈલ નંબર સાથે તમને બીએલઓનો મોબાઈલ નંબર પણ અહીંયા આગળ દેખાશે કે અહીંયા આગળ કયા બીએલઓનો કોન્ટેક્ટ કરવો, સંપર્ક કરવો. જો અહીંયા આગળ ફોર્મ નથી ભરાણું, તમારે જાતે ભરવું છે તો પણ મોબાઈલ નંબર તમે નાખીએ, તમારા મોબાઈલમાં ઓટીપી આવશે અને એના આધારે તમે ભરી શકો છો. પણ હું તમને અહીં પ્રેફર કરીશ કે શક્ય હોય ત્યાં સુધી તમે અહીં બીએલઓનો સંપર્ક કરીને જ ફોર્મ ભરવાનો પ્રયત્ન કરો, જેથી કરીને અનુભવના આધારે તમારા ફોર્મમાં કોઈ પણ પ્રકારની ભૂલ ન રહે. હજી પણ કોઈના ફોર્મ ભરવાના બાકી હોય, બીએલઓને સપોર્ટ કરજો અને બીએલઓ મિત્રો વધુમાં વધુ આ ફોર્મ ભરી રહ્યા છે અને તમને કોઈ દુવિધા હોય તો તમારા બીએલઓનો કોન્ટેક્ટ તમે કરી શકો છો, જેથી કરીને તમારું નામ ચૂંટણીની જે મતદાર યાદી જે નેક્સ્ટ નવ તારીખ પછી પબ્લિશ થનાર છે, તો એની અંદર તમારું નામ અચૂક આવી જાય. બરાબર? વિડીયોમાં સમજણ પડી ગઈ હશે. અને આ નામ કેવી રીતે સર્ચ કરવું? ફરીવાર voters dot E C I dot G O V dot in આ વેબ વેબસાઇટ ઉપર તમારું નામ તમારે સર્ચ તમે કરી શકો છો, અથવા તો તમારું ફોર્મ ભરાયું છે કે કેમ એ માત્ર તમારો ઇપિક નંબર નાખીને પણ સર્ચ કરી શકો છો. અહીં આગળ જો બીજી જગ્યાએ તમારું ઇપિક રજિસ્ટર થયું હોય તો પણ તમને ખબર પડશે કે તમારું ઇપિક નંબર ઓલરેડી રજિસ્ટર થઈ ગયું છે કે કેમ. ધન્યવાદ. પૂરેપૂરી વસ્તુ સમજાઈ ગઈ હશે. છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો તમારા નજીકના બીએલઓનો સંપર્ક તમે કરી શકો છો.
Last.